નવરાત્રી ઉત્સવને લઈને સુરત શહેર ટ્રાફિક પોલીસ એલર્ટ પર આવી ગયું છે. ખાસ કરીને કાળા કાચવાળા વાહનો પર કાર્યવાહી કરી રહ્યું છે. વિવિધ પોઈન્ટ પર નજર રાખીને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પીપલોદ વિસ્તારમાં વાય જંકશન પોઈન્ટ પર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે, જ્યારે બ્લેક ફિલ્મ કાઢી દંડ પણ કરવામાં આવી રહ્યો છે. ટ્રાફિક વિભાગે જણાવ્યું કે કાળા કાચવાળા વાહનો પર વિશેષ નજર રાખીને નવરાત્રી દરમિયાન કોઈપણ અઘટિત બનાવ ન થાય તે માટે ખાસ તકેદારી આપવામાં આવશે.
નવરાત્રિના તહેવારો ચાલી રહેલ છે અને સુરત શહેરમાં નવરાત્રિ તહેવારો દરમિયાન અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, ટ્રાફિક વિભાગના જેસીપી સાહેબ, અમારા ડીસીપી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબની એવી એક ખાસ સૂચના છે કે જે ગાડીઓમાં બ્લેક ફિલ્મ લાગેલી છે એ બ્લેક ફિલ્મવાળા વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી અને આવા વાહનો મળી આવે એમના બ્રેક બ્લેક ફિલ્મ રિમૂવ કરવાની કાર્યવાહી ચાલુ છે.